ગઈકાલે પીએમ મોદી સાહેબ આવે છે અને આજે ચૈતર વસાવાનો સૌથી મોટો ધડાકો, શું સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે તમને બધા લોકોને બતાવવા જઈ રહ્યો છું. જી આ મિત્રો, વાત કીધો ગઈકાલે ડેડિયાપાડાની અંદર ઇતિહાસ લખાવા જઈ રહ્યો છે. પીએમ મોદી સાહેબ આવી રહ્યા છે ડેડિયાપાડાની અંદર, પરંતુ એની પહેલા શું સૌથી મોટો ધડાકો થયો છે, શું સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે તમને બધા લોકોને એ ટુ ઝેડ જાણકારી બતાવવા જઈ રહ્યો છું. નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. સૌથી પહેલા ભાઈઓ, ચેનલમાં પહેલી વાર હોય તો વિડીયો શેર કરીને સબસ્ક્રાઇબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં, જેથી આવા નવા ચૈતર વસાવાના ગઈકાલના તમામ તમારા સમક્ષ તમામ વીડિયો લાવી શકું. હાલ તમે બધા લોકો જાણો છો કે ગુજરાતની અંદર જે આ મિત્રો વાત કરીએ બિરસા મુંડાજીની એકસો ને પચાસમી જન્મ જયંતિ આવી રહી છે અને પીએમ મોદી સાહેબ આવી રહ્યા છે. હર્ષભાઈ સંઘવી તો આજે જ ગયા હતા, પરંતુ પીએમ મોદી સાહેબ આવી રહ્યા છે. ગઈકાલે પંદર તારીખના રોજ પીએમ મોદી સાહેબ હલાવી નાખવાનું છે આખું ગુજરાત. ડેડિયાપાડાની અંદર એક દિવસ માટે પીએમ મોદી સાહેબ સૌથી મોટું ભાષણ કરવા જઈ રહ્યા છે, પરંતુ એની પહેલા જે આ વાત કરતો સૌથી મોટો ધડાકો કર્યો છે ચૈતરભાઈ વસાવાએ. ચૈતરભાઈ વસાવા ક્યાંક ને ક્યાંક જાણે છે કે પીએમ મોદી સાહેબ આવી રહ્યા છે અને ડેડિયાપાડાની અંદર કેટલા લોકો હશે, કેટલા લોકો મિત્રો વાત કીધું આવી છે કે આ સભાની અંદર, એના વિશે વાત જ ના કરો. હાલ ચૈતરભાઈ વસાવાએ સૌથી મોટી તૈયારીઓ કરી નાખી છે. ગઈકાલે પીએમ મોદી સાહેબ આવવા માટે મિત્રો વાત કીધું સંપૂર્ણ તૈયારી થઈ ગઈ છે અને ડેડિયાપાડાની અંદર પીએમ મોદી સાહેબ આવી રહ્યા છે ત્યારે ચૈતરભાઈ વસાવા ક્યાંક ને ક્યાંક જાણે છે કે પીએમ મોદી સાહેબ તેને કહેશે પણ કે ભાજપની અંદર ચૈતરભાઈ આવી જાવ, પરંતુ પીએમ મોદી સાહેબ મિત્રો આ કીધું બીજા સભાની અંદર રહેવાના છે અને ચૈતર વસાવા તે સભાની અંદર હશે જ નહીં, તે હશે નેત્રંગ સભાની અંદર. બંને અલગ અલગ ત્રીસ થી ચાલીસ કિલોમીટરનો ગેપ. પરંતુ શું થાય છે, શું ચૈતરભાઈ વસાવા પીએમ મોદી સાહેબને મળવા આવશે, શું પીએમ મોદી સાહેબ મળવા જશે ચૈતર વસાવાને? જે પણ થશે જોઈએ એવું થવાનું છે. વિડીયોને બને એટલો શેર કરી દેજો, સબસ્ક્રાઇબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં, જેથી આવા નવા તમારા સમક્ષ વીડિયો લાવતો રહું. આજના વિડીયોમાં આટલી જ માહિતી, આપણે એક નવો વીડિયો મળી.